જો તમે મારી જેમ હોટ ચોકલેટ પીવાના શોખીન હો, પણ સુગરને કારણે તમે તેને અવોઇડ કરતા હો, તો હવે તમારે અવોઇડ કરવાની જરૂર નથી, કેમ કે આજે હું તમારા માટે નેચરલ રીતે ખાંડ વગરની હોટ ચોકલેટની રેસીપી લઈને આવી છું, જેમાં બિલકુલ ખાંડનો ઉપયોગ કર્યો નથી, જેને તમે મન મૂકીને પી શકો છો. જી હા મિત્રો, તમે બરાબર સાંભળ્યું. તો આજની રેસીપી છે sugar free hot chocolate. Hot chocolate બનાવવા માટે મેં 10 ખજૂર લીધા છે. તમે તમારી જરૂર મુજબ ખજૂરની માત્રા ઓછી વધતી કરી શકો છો. 2 ચમચી ઓટ્સ, 5 ચમચી ડાર્ક ચોકલેટ. આ 100% ડાર્ક ચોકલેટ છે. એક મોટી ચમચી કોકો પાવડર, એક નાની ચમચી ફ્રેશ ક્રીમ, આ ઓપ્શનલ છે, અને 300 ml દૂધ લેશું. તો સૌ પ્રથમ થોડું દૂધ લઈ તેને ગરમ કરી લેશું. દૂધ ગરમ થાય એટલે તેમાં ખજૂર અને ઓટ્સ નાખીને તેને 15 મિનિટ માટે પલાળવા દેશું, જેનાથી બધું સારી રીતે પલળી જાય. 15 મિનિટ પછી મિક્સર જારમાં ખજૂર ઓટ્સવાળું મિશ્રણ નાખી તેમાં કોકો પાવડર, દૂધ અને એક પિંચ મીઠું નાખી તેની સ્મૂધ પેસ્ટ બનાવી લેશું. હવે કડાઈમાં બાકીનું દૂધ નાખી તેમાં આ પેસ્ટ ઉમેરીને ગરમ કરીશું. દૂધ ગરમ થાય એટલે જરૂર મુજબ ડાર્ક ચોકલેટ નાખીશું અને હલાવતા જશું, જેથી ચોકલેટ ચોંટે નહીં. તો દૂધને થોડું ઉકળવા દેશું, જેથી દૂધ થોડું ઘટ્ટ થાય અને ચોકલેટ પણ સારી રીતે મેલ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો, દૂધ ઘટ્ટ થઈ ગયું છે. તો આ ગરમા ગરમ હોટ ચોકલેટને ગ્લાસમાં નાખીશું. અને તેના ઉપર થોડું ક્રીમ અને કોકો પાવડરથી ડસ્ટિંગ કરીશું. આ હોટ ચોકલેટને તમે મિની પીઝા સાથે પણ એન્જોય કરી શકો છો. જો તમને મિની પીઝાને કેવી રીતે બનાવવા તેની રેસીપી જોતી હોય તો તેની લિંક હું મારા આવનારા વિડીયોમાં બતાવીશ, તો તેને જોવાનું ચૂકશો નહીં. તેના માટે બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, આજની આ સુગર ફ્રી હોટ ચોકલેટની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળશું એક નવી રેસીપીની સાથે.